સવાલ કોંગ્રેસને ફાયદા ન ફાયદા કરતા સવાલ છે ગુજરાત અને ગુજરાતીઓનો. સામાન્ય ગુજરાતીઓને સતત અવગણના થઈ છે. 2014ની અંદર સામાન્ય ગુજરાતીઓને અને દેશને વચન આપવામાં આવ્યું હતું મોંઘવારીમાંથી મુક્તિની. શું પરિસ્થિતિ થઈ? મોંઘવારી આસમાને છે. દેશના નવયુવાનોને કહેવામાં આવ્યું હતું કે 2 કરોડ રોજગાર આપવામાં આવશે. 2 કરોડ રોજગાર દર વર્ષે આપવાની એક બાજુ થઈ ગઈ. 10 વર્ષમાં 20 કરોડ રોજગાર નહીં પણ 13 કરોડ રોજગાર છીનવી લેવામાં આવ્યો. અને બેરોજગારીની સમસ્યા દેશમાં સૌથી ઊંચામાં ઊંચી, 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર છે, 35 વર્ષમાં સૌથી ઊંચો મોંઘવારીનો દર છે. ગુજરાતમાં દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા કરે છે આર્થિક તકલીફોના કારણે. તાજેતરમાં આ અઠવાડિયામાં જ 2 ભાઈઓએ આર્થિક તંગીના કારણે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું પડે. આ પ્રગતિશીલ ગુજરાતને વાઇબ્રન્ટ ગુજરાતની હકીકત છે. તેવા સંજોગોની અંદર સવાલ કોંગ્રેસનો કે એનો નથી, કોને ફાયદો થશે કે નહીં, મારા ગુજરાતીઓને શું અન્યાય થયો, મારા ગુજરાતના સામાન્ય નાગરિકોને કેટલો અન્યાય થયો, એને શું ગુમાવ્યું, એના પરિવારે શું ગુમાવ્યું, એની વાત આ લડાઈ છે. લોકતંત્રની અંદર 2014માં તમામ સમસ્યાનો ઉકેલ સાહેબ હતા. આજે 2024માં તમામ સમસ્યા ભારતીય જનતા પાર્ટીએ આ દેશને આપી છે. એ પછી ખેડૂતોને દેવાદાર બનાવવાની વાત હોય, દેશ ઉપર સૌથી વધુ દેવાની બાબત હોય, કે દેશમાં બેરોજગારીની સમસ્યા હોય, મોંઘવારીની સમસ્યા આસમાને હોય, મહિલા સુરક્ષા એ સૌથી મોટા મોટો પ્રશ્ન હોય અને ખેડૂત ખેતીને હિન્દુસ્તાનને બરબાદ કરવાની વાત હોય, આ તમામ વાત માટે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે. અને એની ફરીથી હું કહું છું, ભાજપાનો અસંતોષ અને જૂથવાદ ચરમસીમા ઉપર છે. દંડ અને દંડાના જોડે દરેક જગ્યાએ ચાબુક વીંજીને દબાવવાનો પ્રયત્ન થાય છે. પણ હકીકત વડોદરાથી શરૂ થયેલી આ અસંતોષની આંધી એ આણંદ પર પહોંચી છે, સાબરકાંઠા પર પહોંચી છે, વલસાડ પર પહોંચી છે, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર ને એ બાજુ પણ પહોંચી છે. પણ પોસ્ટર અને પત્રિકાઓ એક પછી એક ભાજપાના ચિઠ્ઠાઓ ખોલી રહી છે.